ભુરખિયા ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સિનિયર નેતાઓની અધ્યક્ષતામાં સંગઠન સૃજન અભિયાન બેઠક યોજાઈ. દામનગર સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી ભુરખિયા હનુમાનજી ગ્રામવાડી ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સિનિયર નેતાઓની અધ્યક્ષતામાં સંગઠન સૃજન અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ. લાઠી બાબર દામનગર વિધાનસભા વિસ્તારની બેઠકમાં અસંખ્ય સ્થાનિક સંગઠનના હોદ્દેદારોની વિશાળ ઉપસ્થિતિમાં યોજાયેલ બેઠકમાં મહિલા કોંગ્રેસ અગ્રણી ગાયત્રીબા વાઘેલા, પૂર્વ સાંસદ વીરજીભાઈ ડુમ્મર, જગદીશ જાગડ, ઇન્દ્ર વિજય ગોહિલ, પ્રદેશ કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ કલ્પનાબેન મકવાણા, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ સુરેન્દ્રનગર સત્યમભાઈ મકાણી, જીતુભાઈ વાળા, ટિંકુભાઈ વરુ, હસુભાઈ સૂચક, રફીકભાઈ મોગલ, નરેશભાઈ અધ્યારુ, શાંતિલાલ રણવા સહિતના સિનિયર નેતાઓની ઉપસ્થિતિમાં સંગઠન સૃજન અભિયાનમાં યુથ કોંગ્રેસ સહિત સમગ્ર લાઠી, બાબર, દામનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી અસંખ્ય કાર્યકરોની વિશાળ ઉપસ્થિતિમાં સંગઠન સૃજન અભિયાન અંગે સર્વને અવગત કરાવતા અગ્રણીઓએ કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું.
ખાસ કરીને અમરેલી શહેર, અમરેલી તાલુકો, કુકાવાવ, વડિયા વિસ્તારના આગેવાનો સાથે ચર્ચા કરી. ગઈકાલે સાવરકુંડલા વિધાનસભાના બંને તાલુકા, સાવરકુંડલા, લીલિયાના આગેવાનો સાથે ચર્ચા કરી. સાંજે રાજુલા, જાફરાબાદના આગેવાનો સાથે મળ્યા. આજે સવારે ધારી, બગસરા, ખાંભાના આગેવાનો સાથે, કાર્યકર્તાઓ સાથે એમના ફીડબેક લીધા અને અત્યારે લાઠી. સમગ્ર ગુજરાત રાજ્યમાં અમુક જિલ્લાઓ એવા છે કે જેને રાજકીય રીતે ખૂબ જ મહત્વના માનવામાં આવતા હોય છે. આવો જ જિલ્લો.
સત્યજીતભાઈ, ઉપસ્થિત તાલુકા નગરપાલિકાના સદસ્યશ્રીઓ, દરેક ફ્રન્ટલના વડાઓ સાથે અમારું બધાનું સન્માન કર્યું, એમાંથી થોડાના નામ મને યાદ છે, એવા જ પીસીસી માંથી પ્રભારી તરીકે નિમાયેલ ભાઈ શ્રી ઇન્દ્ર વિજયસિંહભાઈ.